અમરોલી વિસ્તારમાં અંજની ઇન્ડસ્ટ્રીયલ એરિયા નજીક રેલવે ટ્રેક પરથી એક યુવકનો મૃતદેહ મળી આવતા સનસનાટી મચી જવા પામી હતી. મૃતકના હાથ પગ બાંધેલી હાલતમાં અને માથા પર બોથડ પદાર્થ ઘા મારી હોવાથી પ્રાથમિક દ્રષ્ટિએ હત્યાનો મામલો હોવાનું સ્પષ્ટ થયું હતું. પોલીસે ગણતરીની કલાકોમાં જ હત્યાનો ભેદ ઉકેલી કાઢી પાંચ આરોપીઓની ધરપકડ કરી છે. સુરતના ઉત્રાણ પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ ગત 5 ડિસેમ્બરના રાત્રે 11 વાગ્યા પહેલા Anjani Industries Amroli KRIBHCO siding railway લાઇનની વચ્ચે ઓમપ્રકાશ ઉર્ફે ઓમબાબુ રામ નરેશ યાદવનો મૃતદેહ જાહેરમાં રેલવે ટ્રેક પરથી મળ્યો હતો. મૃતકના બંને હાથ પાછળના ભાગે કાળા કપડાથી બાંધેલા હતા અને બંને પગ પણ પટ્ટાથી બાંધેલા હતા. માથાના ભાગે અને મોઢા પર બોથડ પદાર્થ વડે માર મરાયો હતો, જેના કારણે તેનું મોત થવા પામ્યુંનું સામે આવ્યું છે. ઓમપ્રકાશ યાદવ મૂળ ઉત્તર પ્રદેશના ઉનાવનો રહેવાસી હતો અને અંજની ઇન્ડસ્ટ્રીઝમાં મજૂરી કામ કરતો હતો. તો પોલીસે આ મામલે સીસીટીવી સહિત હ્યુમન સોર્સિસની મદદથી તપાસ હાથ ધરી છે અને ગણતરીના કલાકોમાં જ પાંચેય આરોપીઓ મોહિત નમીનારાયણ બિંદ, રોહિત નમોનારાયણ બિંદ, અર્પિત ઉર્ફે પિન્ટુ બુધિલાલ યાદવ, સત્યમ ઉર્ફે આકાશ રંજનલાલ યાદવ અને વિવેક મોતીલાલ યાદવની ધરપકડ કરી છે. તમામ આરોપીઓ મૂળ ઉત્તર પ્રદેશના રહેવાસી છે અને અંજલી ઇન્ડસ્ટ્રીઝ વિસ્તારમાં જ રહેતા હતા. અંગે ડીસીપી એલ.એસ. ઝાલાએ જણાવ્યું હતું કે આરોપીઓની પ્રાથમિક પૂછપરછમાં હત્યા પાછળનું મુખ્ય કારણ અનૈતિક સંબંધોની શંકા હોવાનું બહાર આવ્યું છે. મૃતક ઓમપ્રકાશ યાદવને પાંચ આરોપીમાંથી એક આરોપીની પત્ની સાથે અનૈતિક સંબંધો હોવાની માહિતી મળી હતી. આ બાબતે આરોપીમાંથી એક સાથે મૃતકને અગાઉ તકરાર પણ થઈ હતી. આખરે આ બાબતનો ખાર રાખીને પાંચેય આરોપીએ એક સંપ થઈને ઓમપ્રકાશને પકડી તેના હાથ પગ બાંધી દીધા અને બોથડ પદાર્થ વડે ગંભીર ઇજા પહોંચાડી તેનું મોત નીપજવા પામ્યું હતું.
અંજની ઇન્ડસ્ટ્રીયલ એરિયા પાસે આવેલ રેલવે ટ્રેક પર મૃતદેહ પડેલ હોવાની માહિતી પોલીસને મળતા પોલીસ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચેલ. મૃતદેહ માથાના ભાગે બોથડ પદાર્થ વાગવાથી મૃત્યુ થયેલું અને હાથ પગ બાંધેલી અવસ્થામાં મળી આવેલ, જેથી પ્રાથમિક તબક્કે આ હત્યાનો બનાવ હોવાનું જાણવા મળેલું. તાત્કાલિક અસરથી ઉત્રાણ પોલીસ સ્ટેશન અને અમરોલી પોલીસ સ્ટેશનની વિવિધ ટીમો બનાવી મૃતકને ઓળખવાની તજવીજ હાથ ધરેલી. ત્યારબાદ ટેકનિકલ સર્વેલન્સ તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે મૃતકની ઓળખ કરવામાં આવેલી. ટેકનિકલ સર્વેલન્સના આધારે અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે સમગ્ર ઘટનામાં પાંચ ઈસમો સંકળાયેલ હોવાની માહિતી મળેલી. આ દરમિયાન પોલીસની અલગ અલગ ટીમો બનાવી આરોપીઓની ઓળખ કરવા તેમજ તેની અટકાયત કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી અને ગણતરીની કલાકોમાં જ પાંચ આરોપીની પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવેલ છે અને તેઓની અટકાયત કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.
હાલ તો ઘાતકી હત્યા કરનારા પાંચેય યુપીવાસી હત્યારાઓની ઉત્તરાયણ પોલીસે ધરપકડ કરી લઈ આ સમગ્ર મામલે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.